અમદાવાદના રેસિડેન્ટ તબીબો ફરી એક વખત હડતાલ પર જશે. જી હા, 5 વર્ષે જાહેર કરાયેલો સ્ટાઇપેન્ડ પણ અડધો આવતા તબીબોની નારાજગી વધી છે. 40%ના બદલે ફક્ત 20% સ્ટાઇપેન્ડ જાહેર કરતા તબીબો નારાજ થયા છે. અમદાવાદની બીજે મેડિકલ સહિત રાજ્યના 8000 જેટલા વિદ્યાર્થીઓ હડતાલ પર ઉતરવાના છે. રાજ્ય સરકારની અનેક રજૂઆત છતાં માંગ પૂરી ન થયાનો રેસિડેન્ટ તબીબો અત્યારે આરોપ લગાવી રહ્યા છે. દર 3 વર્ષે જાહેર થતો સ્ટાઇપેન્ડ વધારો 5 વર્ષે આવ્યો હોવા છતાં પણ 20%ની કપાત. સ્ટાઇપેન્ડમાં ઘટાડાને લઈ રેસિડેન્ટ તબીબોએ નિવેદન આપ્યું છે, જ્યાં સુધી અમારી માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી અમારી હડતાલ યથાવત રહેશે. લડી લેવાના મૂડમાં અત્યારે રેસિડેન્ટ ડોક્ટર જોવા મળી રહ્યા છે. અમારો આશય દર્દીઓને હાલાકી ન પડે તેવો હોય છે, પરંતુ યોગ્ય સ્ટાઇપેન્ડ ન આપી સરકાર અમારી સાથે અન્યાય કરી રહી છે. અમે હડતાલ પર ઉતરીશું, ઓપીડી અને ઇમરજન્સી સેવાથી પણ અળગા રહીશું.
આ સ્ટાઇપન્ડ વધારો છે, એ સ્ટાઇપન્ડ વધારો દર 3 વર્ષે થતો હોય છે અને આ જે વધારો છે એ સરકારના જ પરિપત્ર પ્રમાણે 2009થી આ દર 3 વર્ષે 40% જેટલો વધારો થતો જ હોય છે અને 2009 જોયેલો અને લાસ્ટ વધારો 2021ની અંદર થયો હતો અને ત્યારબાદ 2024ની અંદર વધારો થતો હોય છે. તો એ વધારો 1 એપ્રિલ 2024થી લાગુ પડી જવો જોઈતો હતો અને એને આવતા આવતા આ સરકારનો પરિપત્ર આવતા આવતા છેક ઓગસ્ટ થઈ ગયું છે અને એ પણ ઓગસ્ટની અંદર આવ્યો છતાં પણ એમાં વધારો 20% જેટલો વધારો કરવામાં આવ્યો છે. અને આ એ પરિપત્રમાં દર 3 વર્ષે એમ તો વધે છે 2009થી, પણ આ 2024ના પરિપત્રમાં એવું લખવામાં આવ્યું છે કે હવે આ વધારો 5 વર્ષ સુધી લાગુ પડશે. તો અમારો આ જે પર્સન્ટેજ 20% અને જે 5 વર્ષ માટે જે સરકારે મુદત આપી છે એનો અમને બધા રેસિડેન્ટોને અસંતોષ છે અને અમે એમનો કડક શબ્દમાં વિરોધ કરીએ છીએ.